ભુજમાં આજે વિશ્વ ટપાલ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. 1.75 સદીથી વધુનો ઇતિહાસ ધરાવતી પોસ્ટ ઓફિસે સમયાનુસાર સતત સુધારા, વધારા અને આધુનિકીકરણ સ્વીકાર્યા છે. પોસ્ટ ઓફિસની જૂની ઓળખ તરીકે જાણીતી ટપાલ પેટી દ્વારા ચિઠ્ઠી મોકલવાની સેવા આજે ચાલુ છે, પરંતુ સાથે સાથે નવી ટેકનોલોજી આધારિત સેવાઓ પણ શરૂ કરવામાં આવી છે. અગાઉ ટપાલ મોકલવા માટે લોકોને પોસ્ટ ઓફિસમાં જાતે જવું પડતું હતું, જ્યારે હવે પોસ્ટ વિભાગ દ્વારા ઓનલાઈન એપ મારફતે ટપાલ બુક કરવાની અને કર્મચારી સીધો ઘરે આવી ટપાલ લઈ જવાની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. તે ઉપરાંત ડિલિવરી સિસ્ટમને વધુ વિશ્વસનીય બનાવવા માટે ઓટીપી આધારિત ડિલિવરી સર્વિસ શરૂ કરવામાં આવી છે, જેથી ગ્રાહકોને તેમની ટપાલની સુરક્ષા અને ચોકસાઈ અંગે પૂરો વિશ્વાસ રહે. ભુજના પોસ્ટ માસ્તરે chanchal news સાથે વાતચીતમાં જણાવ્યું કે પોસ્ટ વિભાગનો ઉદ્દેશ પરંપરાગત સેવાઓ જાળવી રાખીને નવી ટેકનોલોજી અપનાવી વધુને વધુ લોકોને સુવિધા પહોંચાડવાનો છે.
Yunus Prepotra, postmaster, Bhuj head post office. વિશ્વ ટપાલ દિવસ આજે જે પોસ્ટ ઓફિસનું એક અમારું યુનિવર્સલ પોસ્ટલ સર્વિસ છે, જે 1969માં શરૂ કરવામાં આવ્યું. એમાં ગ્લોબલ કમ્યુનિકેશનની જે ક્રાંતિ છે એના ભાગરૂપે અમુક દેશોએ મળી અને એક યુનિવર્સલ પોસ્ટલ યુનિયન બનાવ્યું. એ 1969માં થયું અને એનું હેડક્વાર્ટર છે એ સ્વિટ્ઝરલેન્ડમાં છે. હવે 1969, 9 ઓક્ટોબર 1969થી આ વિશ્વ ટપાલ દિવસ ઉજવવાનું નક્કી કર્યું અને 9 ઓક્ટોબર આજે છે, તો એના ભાગરૂપે આ વિશ્વ જે કમ્યુનિકેશનની ક્રાંતિ છે એના ભાગરૂપે આ વિશ્વ ટપાલ દિવસ ઉજવવામાં આવે છે. હાલના પરિસ્થિતિના સમય પ્રમાણે જેમ જેમ પરિસ્થિતિ બદલાતી જાય છે અને લોકોની જરૂરિયાતો છે એના પ્રમાણે પોસ્ટ ઓફિસમાં સતત સુધારા વધારા અને પરિવર્તન આવતું રહ્યું છે. અમારી જે પોસ્ટ ઓફિસની જૂની સર્વિસ હતી, જે લોકો પોસ્ટ ઓફિસ ડબ્બામાં લેટર નાખતા હતા, લેટર લોકોને પહોંચતા હતા, મની ઓર્ડર માટે બુકિંગ કરાવતા હતા, લોકોને ઘરે મની ઓર્ડર પહોંચતા હતા, એ જૂની પદ્ધતિ તો હજી ચાલુ જ છે. પોસ્ટ ઓફિસનો ઇતિહાસ 175 વર્ષનો છે. 1854માં શરૂઆત થઈ અંગ્રેજોના વખત, ત્યારથી અમારી જૂની સર્વિસો તો શરૂ છે. ઉપરાંત હવેની પરિસ્થિતિ પ્રમાણે અને લોકોની જરૂરિયાત પ્રમાણે પોસ્ટ ઓફિસે પણ હવે નવું ઘણું આધુનિકરણ સિસ્ટમો અને નવી સિસ્ટમોને આધુનિકરણ કરી નાખ્યું છે. દાખલા તરીકે પોસ્ટ ઓફિસમાં પહેલાં લોકોને એવું હતું કે પોસ્ટ ઓફિસમાં ટપાલ બુકિંગ કરાવવી હોય તો પોસ્ટ ઓફિસમાં આવવું પડે, અહીંયા લાઇનમાં ઊભું રહેવું પડે, એનું પેમેન્ટ કરે પછી એનું રજિસ્ટર કે ટપાલ આગળ જતું હોય છે. સર, હવે નવી જે અમારી પોસ્ટ ઓફિસની અંદર સોફ્ટવેર આવ્યું છે, સિસ્ટમ આવ્યું છે, તમે ઘરે બેઠા મોબાઈલની અંદરથી એક એપ આવે છે, એપની અંદરથી તમારે જે રજિસ્ટર સ્પીડ પોસ્ટ કે પાર્સલ બુકિંગ કરવું હોય તમે બુકિંગ કરી શકો છો. એનો તમને ટ્રેકિંગ નંબર મળી શકે છે અને એક નોમિનલ થોડો ચાર્જ છે એ તમે ચૂકવી દો, ઓનલાઈન પેમેન્ટ કરી નાખો તો પોસ્ટ ઓફિસનો કર્મચારી તમારે ઘરેથી આવીને ટપાલ લઈ જાય, એ ટપાલ તમારી આગળ લોકેશન ઉપર મોકલી દેવામાં આવે અને એનું જે અપડેટ ને સ્ટેટસ છે એ તમને તમારા મોબાઈલની અંદર મળતું રહે કે તમારી ટપાલ ક્યાં પહોંચી, કોને મળી, ક્યારે ડિલિવર થઈ. ડિલિવરીમાં પણ સાહેબ હવે અમારી પાસે ઓપ્શન આવી ગયા છે કે તમારે ડિલિવરી કેવી રીતે કરવી છે, હેન્ડ ટુ હેન્ડ એને આપવી છે, બાયોમેટ્રિકથી કરવી છે કે આધાર બેઝથી કરવી છે કે ઓટીપી બેઝથી ડિલિવરી કરવી છે, એવી સિસ્ટમો શરૂ કરી દીધી છે. ઉપરાંત પહેલે લોકોને સેવિંગ્સ બેંકના જે ટ્રાન્ઝેક્શનો માટે, વ્યવહારો માટે પોસ્ટ ઓફિસમાં આવવું હતું ને લાઈનો લાગતી હતી, તો એનામાં પણ હવે ઘણું ફેરફાર થઈ ગયા છે. હવે પોસ્ટ ઓફિસનું એક નોમિનલ સામાન્ય એક ફોર્મ ભરી અને એ લોકો યુઝર આઈડીને પાસવર્ડ મેળવી લે, પછી એ લોકોને પોસ્ટ ઓફિસના પોતાના જેટલા પણ એકાઉન્ટો હોય એના વ્યવહારો કરવા, એકાઉન્ટો બંધ કરવા હોય, એકાઉન્ટોનું પાછા રીઓપન કરવું હોય, ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય કે કેશ ઇન્વેસ્ટમેન્ટ કરવી હોય, તો બધા પોતે રાત્રે ગમે ત્યારે પોતાની અનુકૂળતાએ સમય પર લેપટોપમાં બેસી પોતાના એકાઉન્ટોના વ્યવહારો કરી શકે છે, એકાઉન્ટ ક્લોઝ કરી શકે છે, એકાઉન્ટ બંધ કરી શકે છે. એવી વ્યવસ્થા પણ શરૂ કરી દેવામાં આવી છે. ઉપરાંત અમારું સેમ ઇન્સ્યોરન્સનું છે, ટપાલનું છે, બુકિંગનું છે, ડિલિવરીનું છે, બધી બાબતોમાં હવે આધુનિકરણ કરી નાખવામાં આવ્યું છે. તો આ આજે વિશ્વ ટપાલ દિવસની જે 9 ઓક્ટોબરનું છે એના ભાગરૂપે હું બધાને શુભેચ્છા પાઠવીશ અને પોસ્ટ ઓફિસનું જે પણ આ નવી સિસ્ટમનો સુધારા વધારા થયા છે એમાં તમારા માધ્યમ થ્રુ લોકોમાં જાગૃતિ આવે એનો હું વાત કરીશ. આજના દિવસનું આયોજન એવું હોય છે કે દરેક જગ્યાએ દરેક પોસ્ટ ઓફિસોમાં પોસ્ટ ઓફિસની જે નવી સ્કીમો, નવી પદ્ધતિ, નવી સિસ્ટમ જે લોકો સુધી પહોંચી શકે અને લોકો જાગૃત રહે અને પોસ્ટ ઓફિસની જે નવી સ્કીમો અને નવી સિસ્ટમ નીકળી છે એના પણથી લોકો પરિચિત થાય અને જાગૃત થાય અને પોસ્ટ ઓફિસનો જે સર્વિસનો ઉપયોગ કરી શકે એ હેતુ છે. અમારે કચ્છમાં 58 સબ પોસ્ટ ઓફિસો અને 452 બ્રાન્ચ પોસ્ટ ઓફિસો છે. તો અમારા ગામડા લેવલ સુધી અમારું પોસ્ટ ઓફિસનું જે કામ છે એ થાય છે. પોસ્ટ ઓફિસનું ઉપરાંત સેવિંગ્સ બેંકનું, ટપાલનું, ઉપરાંત આધાર કાર્ડનું પણ કામ પોસ્ટ ઓફિસમાં કરવામાં આવે છે. નોમિનલ સામાન્ય જે કામ હોય છે, દાખલા તરીકે આધાર કાર્ડની અંદર નંબર ચેન્જ કરવા છે, એડ્રેસ બદલવું છે, તો એવા કામો પણ અમારા ગામડાઓમાં પણ અમારા પોસ્ટમેનો છે એ એના મોબાઈલની સિસ્ટમ થ્રુ એ અપડેટ કરી દેતા હોય છે અને લોકોને આ સર્વિસ પૂરી પાડે છે.